કેમ છો મિત્રો? એક નવા બ્લોગની અંદર તમારું સ્વાગત છે. પહેલાં તો બધાને જય માતાજી. તો વાડી આવી જાય આપણે, કારણ કે અહીંયા હે ને બે ત્રણ કેરા હે ને પાવાના છે, બાકી તો આપણે બધું પાઈ દીધું છે. ખાલી બે ત્રણ કેરા જ વધ્યા છે, કારણ કે જે કાંઈ છે ને આપણે જોયું કે બધું પાઈ દીધું છે. બસ આ બે ત્રણ કેરા છે પાવાના છે. અત્યારે લાઇટ આવી છે એક વાગ્યે, આપણે હે ને પાવ આવ્યા છે. કયા બે ત્રણ કેરા ખબર છે? કા બાકી છે, કોનો છે એક અહીંયા જો આ પડ્યું ને ખંપાળી, એક કેરો બાકી છે. આ જો અમારા ભાઈ નાકા ખોલે છે. પાણી લેવા અહીંયા આપણે અહીંયા પડી છે. ઢોર પાય અમે આપણે ખંપાળી લેવા આવ્યા છીએ અત્યારે, કારણ કે ખંપાળી જોઈશે એ જે બે ત્રણ કેરા બાકી છે, એટલે એ હરખું કરવું પડશે. આપણે હે ને જામફળ ખાવા જવાનું છે સામે પારસની વાડીએ, ત્યાં હે ને જામફળ છે. આપણે હે ને જોતે કેવા પાક્યા હે ને ખાતા જામફળ બામફળ. અમે જો કંઈક કરે છે કે આપણે જામફળ બામફળ તોડવી છે ને, થઈ ગયા છે પાકા. ઉલખે તો હે ને કાસા હતા, બહુ પાક્યા નતા. ભાઈ જો દેખાય છે તમને અહીંથી જામફળી? તમને દેખાતી પાસે જઈ ને આ જો આ તમને ખબર છે શું છે? વિચારો કરી હું તમને પછી કહું શું હોય છે તેમ. તો આ ને હોવા દે, હું તમને કહી દઉં બરોબર. દેખાય અંદર બતાડું કેટલો હે ને હોવા ઊંડો છે. જો દેખાય છે, ઓછક્યું પડ્યું ભાઈ જો અંદર. હા એટલો હે ને હોવા ઊંડો છે. જો આ દેખાય જામફળ. આપણે હે ને જઈ જામફળ બામફળ તોડવી ખાવી. હવે દેખાતા જ નથી અહીંથી બહુ, તો તે જોઈ જો. હા હું ભાઈ દાડમડી જો દાડમ એક છે, પછી કાસા છે, બાકી ભાઈ શેરડી બેરડી બધું જમાયું છે ભાઈ એને. હા ભાઈ જામફળ ક્યાં છે એટલે દેખાતા યાર. હા યાર જો દેખાય હે જામફળ તો હે મિત્રો, જો અને દેખાય જો આ રહ્યું. થોડી બોડીને ખાવી બાકી. હા સારું જ છે જો. બાકી ઉપર જો નથી બહુ દેખાતા. હા રહ્યા અહીંયા કાંસા જેવા હે. અહીં ક્યાં નાના નાના આવી ગયા ને જામફળ હે. ઉલફેર તોડ્યા હતા ને ત્યારે પાખા હતા. હવે હોદમાં પડવી ને બીજું ગયું ભાઈ, દેખાતા નથી એક છે તો એક રીડ્યો સારું પાકું. આ તો કાંસું હે એ. આમાં તો જો બહુ હે નહીં. ત્યાં ક્યાં બીજી એક જામફળ અહીં ક્યાં જવી. જો લીંબુડી હોત છે અહીં ક્યાં બહુ હતા ને. આ જો જો આ લાલ નીકળ્યું, મારે એમ ક્યાં કાસબો છે, પાકું જ છે. તો આ લીંબુ આવી ગયા ઝીણા ઝીણા જો. ક્યાં યાર બીજી હે ને જાંબુની કઈ કીધી તો આ રે સામે દેખાય તમને? હાંસીને તો જો દેખાય છે, હારા હારા દેખાય છે જામફળ.
જોયું ભાઈ આપણે અંદર ભાઈ આપણું મોઢું હે ને બધું ખોજે છે, કારણ કે બધા ખબર છે. આ જો તમને મધ દેખાય છે, સામે તો બેઠું, તમને ઝૂમ કરીને બતાડું. જો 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 આ મજરું ભાડ્યું તમે, જો આ કણે દેખાય છે, જો આ કણે તમને પાણી લે તો પાણી જો મધ બેઠું છે યાર. યાર આપણે હેનું ઓલી ડાળ કેલી ને એમાં ખબર પડી કે આ મધ ઉપર ડાળ કેલી ને મધ બેઠું. હમણાં ભાઈ જામફળ ખાવામાં ને આપણું મોઢું સાજું ન થાય જામફળ ખાવાનું. હા, ત્યાં તો હે ને મધ બેઠું છે, એટલે જામફળ હારા હે ને ત્યાં જ છે ને મધ બેઠું છે, બીજે ક્યાંય નહીં જ બેઠું પાછું. જોવા દે તો આપણે હે ને ઓલી બાજુ જવું પડશે, કારણ કે આ બાજુ મધ બેઠું છે. આ બાજુ જો એક મોટી જામફળ છે ને, જો આ જો ગોતે છે આપણે હારું હારા હારા પારસભાઈ તો દેખાય ને ઓલી જામફળી હે ને મધ બેઠું તું. અહીંયા પાણી આવી યાર ચાલુ કર્યું છે ને કે મોટર અહીંથી અહીંથી હે ને દેખાય ને જામફળ જો કેવા હે. આ બાજુ વહી જઈ એ જો એ બાજુ જવું નથી, કારણ કે અહીંયા છે ને આ જામફળી જ મધ બેઠું હતું. હું તમને પાસે લઈ જાઉં દેખાડું, એટલે હોય તો જો સામે બેઠું ભાડ્યું તમે. બાકી એમ કરતા જો આ જામફળ ને આખા પીરા છે, જો લાલ જ જામફળ નીકળે, જો બધા દેખાય છે. સામે પાકા ને પાકા છે અહીંયા જામફળ ભાઈ, ગીળ્યા ને પાકા છે હો જામફળ. તમને દેખાય ને આ પાકું, આ બાજુ નથી સારું, અહીંયા છે જો ઓલું દેખાય ને પેલું એ લેવાનું છે. જામફળ આપણે ફૂલડા દેખાય ને તો મસ્ત મસ્ત. જો આ રહ્યું પાકું કેમ ગયું, મેં ભાડ્યું હતું હમણાં. આ રહ્યું જો હને ભાઈ પાકું જોઈ લો. આવું યાર પડખે ખાવાનું હોય એટલે મજા આવે પાડોશી નું લે. આપણે આ બાજુ વીઆ પાછા નથી દેખાતા એક બીજા. હા જો લીંબુડી છે, એમાં લીંબુ નહીં થાય. બે જામફળ ભાઈ આપણે જો લીધા છે, ઘણા પાકા તમને આપણે જાજા નથી લીધા. પેલા સારું લીધા એ કે હે ને કે પાણી વાળે છે મારે ભાઈ કે મારે સારું લેતા હોઈએ બે જામફળ. આપણે હે ને બે જામફળ તોડ્યા છે, આપણે એક માંડ ખૂટ્યું એક જામફળ તો. મેં કીધું ભાઈ મારા વાડી છે અમારે, એ પૈ ગયા છે અને પાણી વાળો લાઈટ આવી ગઈ. આપણે ત્યાં પાણી આ શરૂ જ છે, હા તેને પી દઈએ આપણે. દેખાય છે તમને તો વખડામાં આલ્યું આવે છે મોસમમાં, જો અત્યારે જાય છે પાણી ફોડ્યું છે, વખડું જો લીલું છે.
વી આપણે આપણી વાડીમાં પાછા જામફળ લઈને. એને જો મગાયા હતા જામફળ, હાલે એક જામફળ લીધું ને એક આપણે પાછું લઈ લીધું. જામફળ ખાઈ લીધા પણ પાણી પીવું પડશે કે મોઢું બે બહુ થઈ ગયું ને. એટલે આપણે એને ધોરિયામાં જવાનું, બંબો છે ને બહુ છાંટો વહી ગયો છે, પાણીમાં જવું પડશે. દરિયા દરિયામાં હાલ્યા જઈએ ને બંબો રાજો છેટો નથી. બાકી ફરતા ફરતા જો તમે બધા પાણી વાળા જો દેખાય તમને બધા ભાઈ, એટલા પણ બધા પાણી જ વાળે છે અત્યારે. આપણે પાણી જ વાળવી છે અત્યારે. લાઈટ આવી નહીં, આપણે બે વખડા ત્યાં છે, એટલે બાકીનું અહીં બધું છે ને આપણે પાઈ દીધું છે. તો પછી અહીં ક્યાં બે વખડા પીરે ને એટલે જ્યાંથી આપણે છે ને પહેલાં જ શરૂ કર્યું હતું ને ત્યાંથી એને આપણે ફરીને પાવાનું છે. એટલે કે સામેથી જો છેલ્લે કટકી દેખાય ને તમને, ત્યાંથી એને આપણે ફરીને પાવાનું શરૂ કરવું પડશે. અહીંયા હે ને સુકાઈ ગયું છે ઓલું, એટલે પીરે ને હવે અહીંયા આપણે કાઢી રિવર્સ મારવાની છે, એટલે બધું પાછું પી જાય. હવે બંબો પડે છે ભાઈ, હેઠે કોથળો મૂક્યો છે, ખાડો ન પડે બહુ. પાણી બહુ જે છેટું જાય તો ધોરિયામાં જ આપણે લઈ લીધું બધું. સોરખંડુ ભાઈ જો પાણી પીર્યું છે ને આમાં બહુ વખડામાં છે ને અહીંથી વાળી લીધું. તો એરિયા બહુ લાંબો થઈ ગયો હતો. અહીંયા ઠેઠથી સુધી છે ને અહીંયા ઠેઠ સુધી પાણી જાય છે ઠેઠ. કેરા પાવાના હતા ને આપણે હે ને એક કેરો જો આમાં વાળી લીધું છે, હવે એ ભરાવામાં છે, હવે થોડો ખને બાકી રહ્યો છે ને બીજો કેરો બાકી રહ્યો ને જે હું ઊભો ને એ કેરો બાકી છે જો આવડો આવ્યો ને. બસ આપણે બે ત્રણ કેરા પાવાના હતા, આમાં છેલ્લો કેરો એક છે બાકી, આમાં વાળવાનું છે. ભરે જાય એટલે હવે તૈયારી છે, ભરે જવાની. આમ છેલ્લે તો હને પહોંચી ગયો હે. હવે આમાં વાળી બેન કરી દેવાની છે. છેલ્લો કેરો પી જાય ને બે ત્રણ કેરા બાકી હતા, પણ કાલે હે ને લાઇટ વાગી હતી ને એમાં ન પી રહ્યું. એક છેલ્લું વખડું બાકી હતું ને એમાં આપણે જો વાળી લીધું છે. અને અહીંયા એક છેલ્લું વખડું નથી, જ્યાં પછી ને એક મોસમ બાકી છે. હા તમને સામે લીમડી દેખાય છે ને એના હે ને એક મોસમ બાકી છે, થોડીક હે ને બાકી રહી ગઈ હતી, પણ મારે કે જે ચાલુ થશે અને એ મોસમ પાવાની છે જે એ બાકી છે એક છેલ્લી. આ પી જાય ને પછી આપણે હે ને એમાં વાળવાનું છે. આમ જવાનું આપણે હે ટાઈમ થઈ ગયો છે, એટલે મોસમ તો એ પાઈ દેશે. આપણે હે ને હીરામાં જવાનું અને બે વાગી ગયા એટલે આપણે હે ને હવે હીરામાં જવાનું છે.
પૈસા બાકી રહી પાઈ દેશે, હવે જરૂર નહીં પડે, અત્યારે તને જરૂર પડે ખંપાળી એવું ઢાળવાનું હોય ને એમાં. બાકી તમને મળીએ બીજા વ્લોગની અંદર, ત્યાં સુધી બાય બાય.